નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. મિત્રો, ગુજરાત ઔદ્યોગિક વિકાસ નિગમ, જે ગુજરાત સરકારનો ઉપક્રમ છે, જેની વેબસાઇટ છે www.gidc.gujarat.government.in. તો ગુજરાત ઔદ્યોગિક વિકાસ નિગમમાં ભાગરૂપ બનવાની તકનો લાભ લેવા માટે નિગમની નીચે દર્શાવ્યા મુજબની ઔદ્યોગિક વસાહતો ખાતે ઔદ્યોગિક પ્લોટ મેળવવા ઓનલાઈન પદ્ધતિથી તારીખ 12/5/2025થી 26/5/2025 માટે અરજીઓ મંગાવવામાં આવી રહી છે. જેમાં ક્ષેત્રીય કચેરીનું નામ છે અમદાવાદ 1, અમદાવાદ 2, તેમાં જિલ્લો અરવલ્લી અને અમદાવાદ. વસાહતનું નામ છે સીનાવાડા, ભિલોડા, ભગાપુરા, માંડલ, વિઠલાપુર વગેરે. યોજનાનું નામમાં MSME ઔદ્યોગિક બિન રાસાયણિક, જનરલ ઔદ્યોગિક બિન રાસાયણિક અને જનરલ ઔદ્યોગિક બિન રાસાયણિક. તે જ રીતે ભાવનગર, જુનાગઢ, એમાં ભાવનગરમાં જિલ્લો ભાવનગર અને જુનાગઢમાં જિલ્લો પોરબંદર. વસાહતનું નામ નારીગામ અને મિયાણી. જનરલ MSME ઔદ્યોગિક બિન રાસાયણિક અને જનરલ ઔદ્યોગિક બિન રાસાયણિક. પાંચમું છે રાજકોટ, તેમાં જિલ્લો મોરબી, વસાહતનું નામ છતર અને વઘાસિયા. ભુજમાં કચ્છ ભુજ, વસાહતનું નામ માંડવી. જામનગરમાં કાલાવાડ, મહેસાણામાં પાટણ અને મહેસાણા, વસાહતનું નામ ઐઠોર અને ચારુપ. વિવનગરમાં આણંદ, વસાહતનું નામ ઇન્દ્રણજ. વડોદરામાં પંચમહાલ, હાલોલ 2 અને હાલોલ મસવાડ. અંકલેશ્વરમાં, ભરૂચમાં દહેજ 2 અને દહેજ 3. તો ઔદ્યોગિક એકમો સ્થાપવાના હેતુ સાથે રસ ધરાવતા અરજદારો જીઆઈડીસીની વેબસાઇટ મારફતે અરજી કરી શકે છે. www.gidc.gujarat.government.inની અરજી કરતી વખતે તમામ જરૂરી દસ્તાવેજો ઓનલાઈન પોર્ટલ પર અપલોડ કરવા ફરજિયાત રહેશે. જરૂરી દસ્તાવેજો અપલોડ કર્યા વિનાની અરજી ધ્યાનમાં લેવામાં આવશે નહીં, તેની ખાસ નોંધ લેવી. ગુજરાત ઔદ્યોગિક વિકાસ નિગમ જીઆઈડીસી દ્વારા કોઈ પણ વસાહતમાં પ્લોટ ફાળવણી માટે કોઈ પણ તરાહિત વ્યક્તિ કે એજન્સીને અધિકૃત કે એમ પેનલ કરેલ નથી, જેથી સાવચેત રહેવા વિનંતી કરવામાં આવી રહી છે. અને વધુ વિગતો માટે તમે કચેરી કામકાજના સમયગાળા દરમિયાન જે તે પ્રાદેશિક મેનેજરશ્રીની કચેરીનો સંપર્ક સાધવાનો રહેશે. સંલગ્ન પ્રાદેશિક કચેરીનું સરનામું નિગમની જે વેબસાઇટ છે gidc.gujarat.government.in-page-com ડેસ્ક કનેક્શન ઉપર ઉપલબ્ધ છે. તો ઓનલાઈન પોર્ટલ ઉપર અરજી સંબંધિત પ્રશ્નો માટે જે હેલ્પ ડેસ્ક નંબર છે 919879110007 પર તમે સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.